હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં તો છો? મજામાં છું. તમારું બધાનું સ્વાગત છે એક મારા ભાંગા જેવા બ્લોગમાં. તો અત્યારે આપણે જાગીને ખાઈને વે આવશે વાડી પાણી વાળવા. જાહેરમાં પાણી ચાલુ છે, તો 4-5 હરિયા પીધા છે ને હવે આમ ચડાવ્યું છે આને કોઈ. પપ્પા આમ ટ્રેક્ટર રાખે છે, તો આ જાહેર પાવન છે હજી. પપ્પાએ શરૂ કરી દીધું, પણ આમ થયા પાતા કેમ કે હતું ખબર ના, આપણે તો મોડા જાય જાય એટલે. તો હાલો પાણી વાળને જ છે ને ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહી દેજો બ્લોગ સારો છે કે નહીં. પાણી વાળે જ છે અને પછી આમ કંઈક જોઈ શું કરવી એમ. ને કલર કરવાનું બાકી છે થોડોક મંડપના થાંભલાને, એ યાર પૂરો કરી દેવી આપણે. તેમ વીડિયો છેલ્લે સુધી બન્યા રહીજો. અને હવે 4Kમાં દાદા સબસ્ક્રાઈબર બાકી છે નહીં, તેમ જલ્દી બધા આમ શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો, તો આપણે જલ્દી 4K થઈ જાય. હાલો આપ તમે શેર કરી દેજો ને આપણે પાણી વાળને જ છીએ. મળવી તમને આગળ પાણી વાળને જ પછી. ને ઝારી મસ્તીની થઈ ગઈ છે, આને કે થોડુંક નાની છે, ઓઇલ કરી મોટી થઈ ગઈ. તો હાલો પાણી વાળને જ છે ગામ કા. તો આટલી ઝાર પાણી ને પાછું લાઈટ બે ઝટકા મારી ગઈ. લાઈટ અહીંયા બહુ કમી છે. જો હજી ઓલા પરેથી એટલી પોગી જ, બે ગાળા જ પીધા છે, 8-9 હરિયા પીધા ત્યાં લાઈટ ઝટકો બે વાર ઝટકા મારી ગઈ. પછી આવી જાય આગળ ઘડીકમાં જ તી, પણ ઘડીક ખાટો જ ઝટકા મારે. તો હાલો પાઈ દેવી જાય, તમને પછી મળવું. તો લાઈટ આવી ગઈ છે ને આપણે હવે એક ફરિયું જોવા આવ્યા છીએ. થોડા ફરિયા પી જાય પછી એક જ વાર જોઈ જાય, બે ત્રણ હરિયા પી જાય પછી. જો હજાર કેક નાની પાણી તો પડી જાય છે એટલે વાંધો નહીં. તો વીડિયો જોવાની મજા આવી તો કોમેન્ટ કરી દેજો. હાલો. પાણી.
આપણે વાળા થોડાક સરખા કરવાના હતા તો આવ્યા છે. ઢીલા પડી ગયા હવે એક બે, અને કોક કોક ગરેડીઓ ઢીલી પડી ગઈ, એ સરખું કરતા જાય. તો આ હલ્લે છે અને ધીમે ધીમે સરખું કરતા જાય. આમ આવું કામકાજ હાલ્યા કરે કરેક કરેક. હાલો, એમ તો પોપટ શેઠ ઓલું કરવાનું છે કે નહીં છે, એમ વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો. જો આ બધા રોજડા વટે એટલે ઢીલા પડી જાય, એટલે આપણે ગામ કા હરખા કરી નાખીએ પહેલાં, પછી તમને મળું. જો મિત્રો, વાળા બાંધી દીધા છે, જો હરખા કરી નાખ્યા છે. હાલો, હવે આવી ઘરે. તો તમે ક્યાં ક્યાં કયા કયા ગામથી વીડિયો જોવો છો એ કોમેન્ટમાં કહી દેજો, એટલે મને પણ ખબર પડે કે ક્યાં ક્યાં વીડિયો જોવે છે. અને હાલો, જાવી ઘરે, ઘરે જઈને નાહી નાખીને પછી જાવી ધાબામાંથી. કોણ કોણ વીડિયો ક્યાં ક્યાંથી જોવે છે ને કોમેન્ટમાં કહી દેજો. ને આ વિડીયોમાં બધા કોમેન્ટ કહી દેજો. બધી કોમેન્ટ આપણે વાંચશું ને બધી કોમેન્ટમાં આપણે લાઈક કરી દેવું, એટલે જેટલા જોવાવાળા હોય ને એટલે બધા કોમેન્ટ કહી દેજો. બ્લોગ જોવાની મજા આવે છે અમે કહી દેજો, અને તમારા ગામનું નામ લખી નાખજો. હાલો, જાય ઘરે, નાહી નાખીએ ને થોડાક વીડિયો નાના નાના આવશે, પછી રખડવા જાવું એવા આવશે. આમ અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ જોવા તમને લઈ જાઉં. તો હાલો, જઈને નાહી નાખીએ, થોડાક નાના વીડિયો આવશે. હવે આવશે આપણે ધાબામાંથી, બે હાથમાં છે હવે જો. તો હાલો, વિડીયોને એન્ડ કરી દઈએ. ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં કહી દેજો બ્લોગ સારો છે કે નહીં. હવે મળું તમને કાલ બીજા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બાય બાય.